નમસ્કાર. ચાલો આજે એક એવા ઉદ્યોગની દુનિયામાં જઈએ જે આપણી આસપાસની લગભગ દરેક વસ્તુનો પાયો છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ લોખંડ પોલાદ ઉદ્યોગની, જેને ખરેખર આધુનિક ઉદ્યોગની કરોડરજ્જુ કહેવાય છે. તો તૈયાર થઈ જાઓ, આ સફર ખૂબ જ રસપ્રદ થવાની છે.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ abhyaskram.inનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને abhyaskram.in લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને એમસીક્યુ ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
એક મિનિટ માટે આપણી આસપાસ જુઓ. મોટા મોટા પુલ જે નદીઓ પાર કરાવે છે, દોડતી ટ્રેનો જે આપણને આખા દેશમાં ફેરવે છે, આકાશને અડતી ઊંચી ઇમારતો અને બીજી બાજુ ડૉક્ટરના હાથમાં રહેલા એકદમ બારીક ઓપરેશનના સાધનો. ક્યારે વિચાર આવ્યો છે કે આ બધી એકબીજાથી તદ્દન અલગ દેખાતી વસ્તુઓમાં શું સરખું છે? આ બધું બને છે શેનાથી? જવાબ છે લોખંડ અને પોલાદ. સાંભળવામાં તો ખાલી એક ધાતુ લાગે, પણ ના, આ એ પાયો છે જેના પર આપણી આખી આધુનિક દુનિયા ટકેલી છે. જેમ આપણા શરીરમાં કરોડરજ્જુ આપણને સીધા રાખે છે, બસ એ જ રીતે પોલાદ વગર આજના વિશ્વની કલ્પના કરવી પણ અશક્ય છે. એ જ તો બધી વસ્તુને મજબૂતાઈથી પકડી રાખે છે. તો આજે આપણે શું શું સમજવાના છીએ? સૌથી પહેલાં તો આ ઉદ્યોગને આધુનિક ઉદ્યોગનો પાયો કેમ ગણવામાં આવે છે? પછી આ લોખંડ પોલાદ બને છે કેવી રીતે, એની આખી પ્રક્રિયા જોઈશું. ત્યાર પછી ભારતનું સ્ટીલ હબ જમશેદપુર અને વિશ્વનું સ્ટીલ શહેર Pittsburgh, આ બંનેની એક મજેદાર સરખામણી કરીશું અને છેલ્લે આ ઉદ્યોગના વારસા અને એના ભવિષ્ય પર વાત કરીશું. ચાલો તો શરૂઆત કરીએ આપણા પહેલા જ સવાલથી. આખરે આ ઉદ્યોગ આધુનિક જગતનો પાયો છે કઈ રીતે? આને સમજવા માટે એક ખાસ શબ્દ છે, પોષક ઉદ્યોગ. આ પોષક ઉદ્યોગ એટલે શું અને એને લોખંડ પોલાદ સાથે શું લેવા દેવા? ચાલો સમજીએ. જુઓ, પોષક ઉદ્યોગ, જેને અંગ્રેજીમાં કહેવાય ફીડર ઇન્ડસ્ટ્રી, એના નામમાં જ એનો અર્થ છુપાયેલો છે. આ એક એવો ઉદ્યોગ છે જે બીજા હજારો ઉદ્યોગોને પોષણ આપે છે. કેવી રીતે? તો લોખંડ પોલાદ ઉદ્યોગ જે પણ વસ્તુ બનાવે છે, એટલે કે એનો જે તૈયાર માલ છે, એ બીજા અસંખ્ય ઉદ્યોગો માટે કાચો માલ બની જાય છે. મતલબ કે જ્યાં પોલાદનું કામ પૂરું થાય છે, ત્યાંથી બીજા હજારો ઉદ્યોગોનું કામ શરૂ થાય છે. અને સૌથી અદ્ભુત વાત તો એ છે કે પોલાદનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે. જરા વિચારો, દરિયામાં તરતા મોટા મોટા જહાજો અને પાટા પર દોડતી ટ્રેનોથી લઈને રસ્તા પર ચાલતી આપણી ગાડીઓ અને ટ્રક સુધી. અને એટલું જ નહીં, એક નાનકડી સેફ્ટી પેન કે પછી કપડાં સીવવાની સોય, બધી જ જગ્યાએ પોલાદ હાજર છે. આ જ તો એની ખરી તાકાત છે, નહીં?
અને હા, આ બધી માહિતી તમારા અભ્યાસક્રમ માટે પણ બહુ જ જરૂરી છે. તો યાદ રાખો, આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો abhyaskram.in. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો. સારું, તો હવે એ સવાલ પર આવીએ કે આટલી બધી કામની ધાતુ આખરે બને છે કઈ રીતે? પથ્થર જેવી દેખાતી એક સાધારણ કાચી ધાતુમાંથી ચમકતું મજબૂત પોલાદ બનવા સુધીની આખી સફર, સાચું કહું તો કોઈ જાદુથી કમ નથી. આ આખી પ્રક્રિયાને આપણે ચાર સિમ્પલ સ્ટેપ્સમાં સમજી શકીએ. પહેલો સ્ટેપ, કાચો માલ, એટલે કે લોખંડની કાચી ધાતુ, કોલસો અને ચૂનાનો પથ્થર. આ ત્રણેયને એક મોટી ભઠ્ઠીમાં નાખવામાં આવે છે. બીજો સ્ટેપ, ગાળણ. ભઠ્ઠીમાં એટલી ગરમી હોય છે કે બધું પીગળી જાય છે અને અશુદ્ધિઓ અલગ થઈ જાય છે. ત્રીજું સ્ટેપ, હવે આ પીગળેલા શુદ્ધ લોખંડને બહાર કાઢવામાં આવે છે. અને છેલ્લું, ચોથું સ્ટેપ, આ શુદ્ધ લોખંડને વધુ મજબૂત અને ઉપયોગી બનાવવા તેના બીજા તત્વો ભેળવીને પોલાદ તૈયાર થઈ છે. બસ આટલું જ. આખી પ્રોસેસ જાણવાની મજા આવીને? જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હવે વાત કરીએ આપણા દેશના ગૌરવની, ભારતના પહેલા સ્ટીલ શહેર જમશેદપુરની. ચાલો, Tata Iron and Steel Company એટલે કે TISCO, એની શાનદાર કહાણીને જરા નજીકથી જાણીએ. તમને જાણીને નવાઈ લાગશે, પણ આઝાદી પહેલાં ભારતમાં ફક્ત એક જ મોટો સ્ટીલ પ્લાન્ટ હતો અને એ હતો TISCO. એની સ્થાપના થઈ હતી 1907માં સાકચી નામના એક નાનકડા ગામમાં. પણ આ જગ્યાની પસંદગી એમ જ નહોતી થઈ, એની પાછળ બહુ ઊંડું વિચાર્યું હતું. એક બાજુ સુવર્ણરેખા અને ખરકાઈ નદીઓનો સંગમ અને બીજી બાજુ બંગાળ નાગપુર રેલવે લાઇન અહીંથી ફક્ત 32 કિલોમીટર જ દૂર હતી. તો સવાલ એ છે કે આ જગ્યા આટલી પરફેક્ટ કેમ હતી? કારણ કે અહીં સફળતા માટેની બધી જ સામગ્રી હાજર હતી. જેમ કે બાજુના ઓડિશા અને છત્તીસગઢમાંથી લોખંડ, ચૂનાનો પથ્થર અને મેંગનીઝ મળી રહે. ઝરિયાની કોલસાની ખાણોમાંથી કોલસો આવી જાય. સુવર્ણરેખા અને ખરખાઈ નદીઓમાંથી પાણીનો કોઈ તોટો નહીં અને માલ તૈયાર થાય એટલે વેચવા માટે કોલકાતાનું મોટું બજાર પણ નજીક. આનાથી વધુ સારું લોકેશન બીજું કયું હોય, બરાબર ને? ચાલો, હવે ભારતથી સીધા જઈએ અમેરિકા અને વાત કરીએ પિટ્સબર્ગની. એક એવું શહેર જેને એક જમાનામાં વિશ્વની સ્ટીલ રાજધાનીનું બિરુદ મળ્યું હતું. એવું તો શું હતું ત્યાં? ચાલો જોઈએ એની સફળતાના કારણો.
પિટ્સબર્ગની વાત જમશેદપુરથી થોડી જુદી છે. અહીં કોલસો તો આજુબાજુમાંથી જ મળી જતો, પણ લોખંડની કાચી ધાતુ એ તો છેક 1500 કિલોમીટર દૂર મિનેસોટાની ખાણોમાંથી લાવવી પડતી. તો પછી આટલું મોંઘું પરિવહન પોસાય કેવી રીતે? જવાબ હતો ગ્રેટ લેક્સ જળમાર્ગ. આ દુનિયાના સૌથી સારા જળમાર્ગોમાંથી એક છે, જેનાથી ટ્રાન્સપોર્ટ બહુ જ સસ્તું પડતું. ઉપરથી ઓહિયો, મોનોંગાહેલા અને એલેગેની જેવી ત્રણ ત્રણ નદીઓમાંથી પાણીનો પૂરો સપોર્ટ પણ હતો. તો હવે આવે છે સૌથી રસપ્રદ ભાગ, આ બંને મોટા સ્ટીલ શહેરોની સામસામે સરખામણી, જમશેદપુર વર્સેસ Pittsburgh. આ બંનેની સફળતાની કહાણી આપણને શું શીખવે છે? ચાલો જોઈએ. આપણે આ ટેબલ પર નજર કરીએ તો કેટલીક વસ્તુઓ કોમન દેખાશે. જુઓ, પાણીના સ્ત્રોત, બંને પાસે મોટી નદીઓ હતી. પરિવહન, બંને પાસે જોરદાર વ્યવસ્થા હતી. જમશેદપુર પાસે રેલવે તો Pittsburgh પાસે જળમાર્ગ અને રેલવે બંને. બજાર, બંને પાસે માલ વેચવા માટે સારા બજાર હતા. પણ મુખ્ય ફરક હતો કાચા માલનો. જમશેદપુરને લોખંડ અને કોલસો બંને નજીકથી મળી જતા, જ્યારે પિટ્સબર્ગને કોલસો તો સ્થાનિક મળતો, પણ લોખંડ દૂરથી મંગાવવું પડતું. અને એમણે પોતાની આ મુશ્કેલીને જળમાર્ગથી તકમાં ફેરવી દીધી. કમાલ કહેવાય, નહીં? આ બધી વાત પરથી એક વસ્તુ તો પાકી થઈ જાય છે કે કોઈપણ ઉદ્યોગની સફળતા માટે તેની જગ્યા, તેનું લોકેશન સૌથી વધુ મહત્વનું છે. જ્યાં કુદરતી ફાયદા અને માણસે બનાવેલી સગવડો, આ બંનેનો સંગમ થાય, બસ ત્યાં જ ઉદ્યોગનો વિકાસ થાય છે. તો ચાલો, આખી વાતને અંતે આપણે એ સમજીએ કે આમાંથી આપણે શું શીખ્યા, આ પોલાદ ઉદ્યોગનો વારસો શું છે અને એનું ભવિષ્ય કેવું હશે. આપણી શીખનો જે સાર છે તે આ એક વાક્યમાં છે. ધ્યાનથી સાંભળજો. કોઈપણ ઉદ્યોગના વિકાસ માટે ચાર મુખ્ય પાયા છે: કાચો માલ, પાણી, પરિવહન અને બજાર. જ્યાં આ ચાર વસ્તુઓ બરાબર ગોઠવાઈ જાય, સમજો કે ત્યાં ઉદ્યોગ સફળ થવાનો જ છે. અને છેલ્લે એક સવાલ જે તમારા મનમાં છોડીને જાઉં છું, જરા વિચારજો. અત્યાર સુધી આપણે જોયું કે ભૂગોળ, એટલે કે નદી, પહાડ, ખાણ, એ નક્કી કરતા હતા કે ઉદ્યોગ ક્યાં સ્થપાશે. પણ શું ભવિષ્યમાં ટેકનોલોજી ભૂગોળ કરતાં પણ વધારે પાવરફુલ બની જશે? શું ભવિષ્યના નવા ઔદ્યોગિક કેન્દ્રો કોઈ નદીના કિનારે નહીં, પણ ઇન્ટરનેટના સુપરહાઇવે પર બનશે? આ સવાલ સાથે જ આજની વાત અહીં પૂરી કરીએ છીએ. વિચારતા રહેજો.